તહીં જો કદાચ જ્ઞાનની ગોરી મારે, એ મારનારને વાગ વાગવા વાળાને વાગે ખરી, પણ હૃદય જેનું પથ્થરનું એમાં એ ગોરી અસર કરે નહીં, પાછી વળે અંતે ગુરુનું વાગે. બોલીએ સદગુરુ મહારાજ. એટલે સંતોએ કીધું કે જ્યારે ડફોરના હાથમાં પેન, અભણ હોય, ડફોરનો મતલબ અભણ હોય ને એના હાથમાં પેન અને કાયરના હાથમાં તલવાર અને મૂર્ખના કોને જ્ઞાન હાનિકારક. બોલીએ સદગુરુ. સમજે નહીં, જેનું હૃદય પથ્થરનું છે એ વ્યક્તિ સમજે નહીં. વિચારવા જેવું, કદાચ એક બૂમમાં કૂતરું દોટ મેલીને ફરિયામથી આવે, આપણી ભાષા કદાચ કૂતરું સમજે ને માણસની ભાષા માણસ નહીં સમજે તો એને માણસ કહેવાય કઈ રીતે? ભલે શરીર માણસનું. બોલીએ સદગુરુ મહારાજનો જય. જ્યારે જ્યારે પથ્થર સમાન હૃદય છે એમાં શબ્દ ટકરાય પણ એને કોઈ અસર કરે નહીં, અને અંતે એ પાછો વળીને કહેવા વાળા તરફ જાય, એને નુકસાન પોકે. પણ જેનું હૃદય નિર્મળ છે, શેમરાન લાકડા જેવું છે, ચોક્કસ એમાં ઘા વાગે અને ગોરી આરપાર પણ નહીં થાય, અંદર જ રહે. બોલીએ સદગુરુ. એટલે હંમેશા માટે હૃદય હૃદય જ્યાં સુધી નિર્મળ નહીં, જ્યાં સુધી આપણા હૃદયમાં પવિત્ર નહીં ભાવ નથી, ત્યાં સુધી ગુરુ મહારાજો ગમે તેટલું કહેશે કશો ફેર પડવાનો નથી. કેમ કે શબ્દ ઠરે નહીં. સોનાનું સિંહનું દૂધ સોનાના પાત્રમાં ઠરે તેમ સાચા શબ્દ ઠેરાવા માટે હૃદય પવિત્ર હોવું જોઈએ, ભાવ પવિત્ર હોવો જોઈએ, નિર્મળ એનું હૃદય હોવું જોઈએ. અને હૃદયનો ભાવ સદભાવ બનાવવા માટે, વિચારધારા એની ઊંચી બનાવવા માટે સૌ પ્રથમ આપણે કહીએ તો હવે તરત કોકને ખોટું લાગે, ખોરાક પરિવર્તન કરવાની જરૂર. એ તો કહેવાય નહીં, ભૂલમાં બાચે આ આપણી ભૂલ કાઢે બોલાવીએ હતા, પણ તમારા લીધે કહીએ છીએ કે પૈસા આલવા પડતા નથી. ખોરાક જ્યાં સુધી પરિવર્તન નહીં થાય, આહાર વિહાર પરિવર્તન નહીં થાય, તો સુધી તમારી વિચારધારા કે મનોવૃત્તિ પરિવર્તન થવાની નથી. જ્યાં સુધી મનોવૃત્તિની વિચારધારા પરિવર્તન નહીં થાય તો સુધી તમારું જીવન બદલાવાનું નથી, ગમે એટલી મહેનત કરશું. એટલે દરેકને ભક્તિના પદાર્થ પર જવું હોય, શાંતિ જોઈતી હોય અને જો જીવન બદલવું હોય તો ચોક્કસ એમાં સૌથી પ્રથમ પહેલા ખોરાકોનો શુદ્ધ ખોરાક લેવા જરૂરી છે. શુદ્ધ તન માટે શુદ્ધ મન, શુદ્ધ મન માટે શુદ્ધ વિચાર, શુદ્ધ વિચાર માટે કાયમ સત્સંગની જરૂર છે.
ભજન એટલે બજાવે તો એનું નામ ભજન નથી. ભજનનો અર્થ થાય સ્મરણ. સ્મરણનો મતલબ થાય યાદ કરવા. હે કઈ દીવો નહીં કરે તોય ચાલે, પરમાત્માને ખાલી યાદ કરવામાં કોઈ ખર્ચો નથી. સંતોએ કીધું કે સ્મરણ તો એસી કીજીએ, ના હલે હોઠ કે નહીં હલે જીભ. જેના ઘટમાં સ્મરણ છે, પણ એ બને ક્યારે? અંધકરણમાં પડેલું વિષ જાય ત્યારે. વિષ તો બગડાને મીટે ને વિષનો મતલબ થાય ઝેર. હૃદયનું જે કંઈ કપટ છે એ નિષ્કપટ થાય. હૃદયના કપટ ભાઈ સ્વાર્થી ભાવ જે જતા રહે. સંતો એટલા માટે કીધું, મહાપુરુષો એટલા માટે કીધું, સાચ સમાન તપ નહીં, જૂઠા જેવો કોઈ પાપ નથી. સાચા જેવું કોઈ તપ નથી, જૂઠા જેવો કોઈ પાપ નથી. જ્યાં કે હૃદય સાચ વહાં કે હૃદય આપ. આગો નથી પરમાત્મા. પણ એ વસ્તુ ઠેરાવી એમાં કોઈ પૈસા ખર્ચો લાગે કે જાત્રાએ જવું પડે એવું હોતું નથી. હૃદયનો ભાવ પવિત્ર બને ક્યારે? ખોરાક પવિત્ર હોય ત્યારે. બાજી તો સુધી હોંધો ચડતો નથી. પણ આપણને એક શંકા પેઠી કાઠું કોમ કરવાનું, પણ એવું નથી. આપણા બરદિયા રાણો કેડી ખાય, કેશરભાઈ બરદિયા રાણો કેડી ખાય પણ ગાળો તો નહીં. એટલો પાવર જો રાડામાં હોય, આપણે તો અનાજ ખાઈએ છીએ, પણ આપણું એક એવો ગ્રંથિ બંધાઈ જશે. અને ઘણોને એવું મારા ભાગ્યમાં એવું લખેલું, લખેલું નહીં, આપણે લખાવવું પડે. આગલા જન્મમાં લખાઈને આયા ને એ ભોગવીએ છીએ. સંતો કીધું કાગદ હો તો સબ વાંચે, કર્મ વાંચ્યું ના જાય. આગળનો કર્મ લખાઈને આયા તે જ ભોગવીએ છીએ. પણ એ કર્મને જો ભોગવટો નહીં કરવો હોય તો એના માટે બીજી કોઈ દવા નથી સંત ચરણ સિવાય. બોલીએ સદગુરુ મહારાજનો જય, સત્ય સનાતન ધર્મનો જય. કેમ કે એક વડીલ હતા, વડીલને દીકરા ચાર હતા અને વડીલની એવી આદત હતી, એવું શિક્ષણ બાળકોને આપેલું કે આપણો જે બાપ દાદાનો ધંધો છે એ બદલવાનો નહીં, બસ આપણે એમાંથી જ ઊંચા નહીં આવતા. ડોહા કરતી એટલે આપણે આ કરવું પડે.
પેલા ચારે છોરોને એવું શિક્ષણ આપેલું કે આપણો બધું જ કરજો બેટા, તમે હું તમારો બાપ છું, મારું વચન તમારે પાલન કરવાનું. આપણે જૂની કાઢવાની નથી, નવી ઘાલવાની નથી. જે મારો બાપ દાદાનો ધંધો છે મેં છોડ્યો નથી, એટલે તમે હો મહેરબાની કરીને અમાર મેં જે મારો વિષય છે એ તમે છોડતા નહીં. આવું ડોહાએ શીખાડેલું છોકરોને. એટલે કીધું કે બાપુ શું કરવાનું? તાકે જો તમે જાણો છો મેં આ તમને આવડા મોટા કર્યા, પાલન પોષણ કરીને આખી જિંદગી મેં ચોરી કરી, બસ આપણે એ ધંધો ભૂલતા નહીં. બોલીએ સદગુરુ. તા મનુષ્ય દુખી થાય એનું કારણ છે, એના ત્રણ પ્રકાર છે. કો તો મા બાપ જન્મ આપે, સંસ્કાર ખોટા મળી જાય એટલે આખી જિંદગી બરબાદ. સંસ્કાર આપ્યા નથી, દીકરો બાપનું જોયેલું કરે છે, એને કશું શીખાડવાનું આવતું નથી. આપણા ડોહા રાખતેલા એટલે એને જોઈને આપણે ઘડીએ છીએ, બાકી આપણે નવી યુક્તિ કશું ફેરફાર કર્યો નથી. એટલે ડોહાએ કીધેલું કે મારો જે ધંધો છે એ તમે એટલો સાચવી રાખજો, આપણે એમાં આગુ પાછું કરવાનું નહીં. અને તમને એક સ્પષ્ટ ભાષા કહી દઉં, તમારી જિંદગીમાં ભજનો જો ભગતડા બે તો જતા નહીં. બોલીએ સદગુરુ. જિંદગીમાં સાંભળતા નહીં, જો કંઈક સંભળાય તો કોનોમાં ઓગરીઓ ઘાલ દેજો, પણ ભજન સાંભળતા નહીં. જેનું ભાગ્ય ભૂંડું એને ભજન જિંદગીમાં સાંભળવા મળે નહીં. પેલા ના કીધેલું, બાપે શિક્ષણ આવું આપેલું, એટલે બાપના કયા પ્રમાણે દીકરા કરે. એક દિવસ એવો અને ચોરી કરવા માટે ગયેલા, ચોરી કરવા માટે ગયેલા અને ખેતરવાળાએ એવું ખોડીબારું રાખેલું, તઈ રાત્રે હોજે ઉપાડો મેલી દે. આવા એ દાડે રસ્તો જોઈ લો અવરનવર, ચોર કોઈ દન કાચો નહીં હોય, દિવસે પેલો જોઈ લે કે મારે કઈરીને પહેવાનું કઈરીને આવે તા ના હોવાનું, આ રસ્તા બધા જોયેલા. એટલે આવું ઘર હતું ને ઘરમાં ચોરી કરવા બેઠા અને ઘરધણી જાગ્યો ને અમને નહાડ્યા. નહાડ્યા એટલે આવા એ ત્રણ જણા નાઠા. અને જેવા નાઠા એવા ગોમ પાર નીકળી જાય, પણ એક ભાઈ બાપનું વચન પારવા વાળો હતો અને બાજુ ભજન થતેલું. પેલા તૈન નાઠા એટલે ભજનમાં જઈને બેસી ગયેલા. હા, પેલો ભાઈ બાપે કીધેલું એ વચન પારેલું કે બેટા જો ભજન ભગતનો કંઈક બેઠો હોય તો કશું આપણે હોંભરવા દેવાનું, કોનો મોગરીઓ ગાલ દેવાનો. હા, પેલો ચોરી ચોરી કરવા પેલા તોથી નહાડે ને આવો એ કોનો મોગરીઓ ગાલ, ભજન હતું બાજુ. આ ભજન સંભળાવવા માટે એટલે મારા બાપે કીધેલું કોનો મોગરીઓ ગાલીને નાઠો. હા, કોનો મોગરીઓ ગાલે નહાય રમેશભાઈ, આ હાથ વેંચ્યા વગર નહાય નહીં જોઈએ એટલું જબરો નાહવા મહેનત કરે, પણ નાઠો નાઠો ને પેલા દિવસે જોઈ લ્યો છે અને સરકવા ગયો ને સીધું બોરનું ઝેડું હતું ઉપર આમ ઝેટયો. હવે આ પાછળ પેલા વગદી ના આવે અને પેલો બોરના ઝેડામાં ઝેટાયો, જો હાથ કોનમથી ઓંગરીઓ નીકાળે કોટમથી નેકરાય. એટલે પેલો કોનમથી ઓંગરીઓ કાઢીને કોટામથી મારથી બચવા માટે કોટા કાઢવા ગયો અને પેલા સંતના મોઢેથી ભજન સંભળાઈ ગયું. બોલીએ સદગુરુ, આ ભજનમાં કેટલો પાવર છે તે. પેલાને ભજન સંભળાયું અને સંતને સમયે કહેવાનું થયું કે કંઈક ને કંઈક જીવનમાં નિયમ લો, કંઈક ને કંઈક નિયમ લેજો. આટલું સંભળાઈ ગયું એટલે પેલો દોટ મૂકી નાઠો, મારો બેટો આ નજીક આવી જાય, હવે આવ્યા મને પકડશે. એટલે તોથી આવ્યો હોફળો ને પોફળો નાઠો. એટલે ભજનવાળા હતા તઈ ભજનમાં જઈને બેસી જો, પેલા આવી જાય કે આ બાજુ આવ્યો છે, આ બાજુ આવ્યો, આજુબાજુ જોઈ, પણ પેલો ભજનની ટોરીમાં બેસી ગયેલો. બચવું હોય તો ભજન કરજો ને ભજન કરાવજો. પેલો ચોર મારમાંથી બચી ગયા અને ભજનમાં બેઠા એટલે ભગતે છે એવું જોઈને પેલા ખોરીને જતા રહ્યા. પેલા નક્કી થયું કે મારું બેટું જો ભજન નહીં, મારો બાપ તો કીધેલું પણ હારું એ વાત મેં ભૂલ, જો એ મારા બાપનું વચન પાર્યું હોત ને અત્યારે બેડા ભાગી જા હોત, પણ આ મેં કદાચ ભજન આટલું સાંભળવામાં જો આટલો ફાયદો ને મારથી બચાતું હોય તો હારું ખરેખર ભજનમાં પાવર કંઈક ને કંઈક છે. બોલીએ સદગુરુ મહારાજ. એટલે પેલા ભાઈ ભજનમાં આખી રાત બેઠા અને પ્રસાદ ખાધા પછી એના વિચારો પરિવર્તન થયા એટલે એને ભાવ જાગ્યો ગમે તેમ થાય પણ સંત કહે છે કે કોઈક નિયમ લેવો. એટલે મારા કોનમાં એટલું સંભળાયું, ભજન સાંભળ્યું નથી, પણ આ નિયમ કેવો આવે એ કંઈક ને કંઈક મને પૂછી લેવા દે. બોલીએ સદગુરુ મહારાજનો જય. એટલે પેલા ભાઈએ નિયમ લીધો. ગુરુ મહારાજને કીધું બાબુ કઈ ને કઈ નિયમ આપો. ગુરુ મહારાજે કીધું કેવો નિયમ આલું બોલ. સવારે ઉઠીને મંદિરે જવાશે? તાકે એ મારથી બને નહીં.
તારા મા બાપને પગે લાગે છે? તાકે એ પણ બને ને એ જણ કઈ જેલો હોય. રોજ નહીં ધોઈને દીવો કરે છે? તાકે એ પણ નહીં બને, મારી પણ સગવડ હોવી જોઈએ. તા તારથી ગુરુ મહારાજ પૂછ, તારથી શું બને એવું છે? ખર્ચો નહીં લાગે, સમય નહીં બગડે એવું કોઈ નિયમ હોય તો હાલો. તાકે તારી આજુબાજુ કશું ખરું? તાકે મારી બાજુમાં કુંભારનું ઘર. તાકે હે કશું નિશાની? તાકે બીજું કઈ નહીં, બાયનામ ગધેડું બાંધી મેલે. બોલીએ સદગુરુ મહારાજ. એટલે મહારાજે કહી દીધું કશું વાંધો નહીં, રોજ ગધેડાનું મોઢું જોવાનું ફાવશે? તાકે હા એ બને, એ હેલું પડે, નહીં કોઈ દીવો કરવાનો નહીં કોઈ ખર્ચો, કશું કોઈ માથાકૂટ નહીં, જતા જતા મોઢું બહાર લેવાનું. પેલા ભાઈ નિયમ લીધો, સવાર મેં ઉઠે એટલે પેલા ગધેડીનું મોઢું જોઈ આવવાનું, બહાર નીકળીને, બહાર મેં બાંધેલું હોય. આ ભાઈ નિયમ પર આયા અને એક સમય એવો બન્યો અને હારું ગધેડી મરણ પામી અને વહેલો ઉઠીને કુંભાર વગે કરવા માટે લઈને ગયો. દાટવા લઈ ગયો ને કુંભાર ખાડો ખોદે. કુદરતનું કરવું બન્યું એવું કે ખાડો ખોદવા જૂનું ધન દાટેલું નીકળ્યું, એટલે બાજુ પર મેલીને ગધેડીમાં ખાડામાં મેલી દીધી. અને પેલા ભાઈ ઘેરથી મોડા પડેલા એ જોયું કે ગધેડી કઈ? તાકે એ તો મરી જી. કઈ નાખી આયા? મારે મોડું જોવું છે. તાકે એ તો કુંભાર દાટવા ગયા. તા પેલો કુંભાર જે દાટતેલો તઈ પેલો જોયું, પેલાને એમ હતું કે આયો ગાધ ગધેડી દાટવા બટકાડી દે તો મારે નાહવાનું લુગડો બદલવાનો બધો પપડાટ થાય, એની કરતા ખાલી મારે મોડું જોવું છે ને. ખાડામાં ઢૂકી વારીને બે હાથોની મૂઠ વારીને નાઠો. કુંભારે કહેતા કે ઉભો રે લા, ઉભો રે ઉભો રે. તાકે મારે કોઈ જરૂર નહીં, જોઈ લીધું. કુંભારને એમ થયું કે મારો બેટો આ ધન મળ્યું આવો એ જોઈજો હો, આ બધે ફજેતી કરવાનો, નહીં ખાય કે નહીં ખાવા દે, વાડ મેં ઢોરવાનો. એટલે પેલા એ કીધું, કુંભારે કીધું કે ઓલા ઉભો રે ઉભો રે, આપણે બે જણા ભાગ પાડીએ નહીં હોય, પણ તું બૂમો નહીં પાડે. પેલાને એમ થયું હા હારું કંઈક છે હો, ભાગ પાડવાનું એટલે હું પાછો વળીને આવ્યો, હું તાકે તું બૂમો નહીં પાડેશ, આ મેલ્યું મને એક વખત ગધેડી ડાબી દેવા દે, પછી આપણે વેચી લઈએ. હવે જો કદાચ ગધેડીનું મોઢું જો આમ જો એને ધન મળ્યું જો સુખ શાંતિ જો થઈ હોય, એ આ ભજનનો પાવર. ભજનમાં ગયો ને જો ગધેડીનું મોઢું જોવાનો નિયમ લીધો, અને કદાચ તમે કોઈ દેવ મંદિરમાં કદાચ મા બાપને પગે લાગવાનો, કો તો દીવો કરવાનો, કો તો એક માળા કરવાનો, કે પાંચ વખત પરમાત્માનું ગુરુ મહારાજનું નામ સ્મરણ લેવાનો નિયમ લો જીવનમાં, નહીં હું વિચાર પરિવર્તન થાય. જો એ ગધેડીનું મોઢું જોવામાં જો એનું કલ્યાણ થઈ ગયું હોય, એટલે પેલી જોડવારી કે ભજનમાં તમે બધા જેલા ઓને ફેર પડ્યો, પણ તમોને ફેર પડ્યો નહીં, પણ પેલા નિયમ લીધો નતો. જે જેની પાસે નીતિ નિયમ છે, બસ નીતિ એ નારાયણ. પણ આ બને છે એવું ભજનમાં આપણે જવાય છે, અતિ ઝેરીલો નાગ થાય, ખૂબ ઝેર વધી જાય, એ ઝેર ઓછું કરવા માટે ચંદન જઈને ગોવાઈ જાય, ઝેર ઓછું કરવા, પણ મોઢું રાખે વેગરું. હા, ઝેર મોઢામાં છે પણ મોઢું તો ટેકવા દે નહીં, ચંદને આઘું રાખે, એટલે હતું તેમનું તેમ. એટલે ભજનમાં જઈએ કંઈક ને કંઈક આપણું જીવન પરી થાય એવો કંઈ ને કંઈ નિયમ લઈએ, પાંચ હાથ ભજનમાં આપણું જીવનમાં કલ્યાણ થઈ જાય. બીજું નહીં બને કે આજે નયન દીવો કર્યા વગર અથવા મા બાપને પગે લાગ્યા વગર ચાય નહીં પીવું, કોઈને કોઈ એવો જીવનમાં નિયમ રાખો, આજથી દારૂ તાળી મોસાહારી નહીં લઉં, નિયમ લેવો હોય એને તો ઘણી જાતના નિયમ છે. બોલીએ સદગુરુ મહારાજનો જય, સત્ય સનાતન ધર્મનો જય. હવે એકાદ વાની બોલી લઈએ, થોડાક આગળ ખાઈ જજો, આજુબાજુ બેઠેલા હોય બધાને નજીકમાં આવી જજો.